સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જાણકારી મળી છે તે મુજબ અચાનક વાતાવરણમાં ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ છે. વાપી સહિતના વિસ્તારો કે જ્યાં અત્યારે કમોસમી વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, પણ આ વરસાદ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોને રડાવી શકે છે. અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ છે?
જી, વલસાડ જિલ્લાની અગર વાત કરીએ તો વાપીમાં ગત રાત્રિએ બે વાગ્યાની આજુબાજુ જે પ્રમાણે ઠંડો પવન લહેરાયો હતો અને ત્યારબાદ હળવો વરસાદ પડ્યો હતો. મહત્વની બાબત એ પણ છે કે આ વરસાદ જે પડ્યો એને કારણે આજુબાજુના વિસ્તારમાં જે ખેડૂતો છે, જેઓનો કેરીનો પાક છે અને અન્ય રોકડીયો પાક છે, તેને નુકસાન થવાની ભીતિ છે. વરસાદ જે પ્રમાણે પડ્યો એને કારણે કોઈ ચાન્સ પણ ખેડૂતોને મળ્યો નહોતો કે પોતાના ખેતી પાકને તેઓ બચાવી શકે, પરંતુ આ કમોસમી વરસાદની જે આગાહી છે તેને લઈને હાલ ખેડૂતો ચિંતિત છે. જી.
આભાર બ્રિજેશ આ જાણકારી આપવા માટે. તો વલસાડ શહેર, વાપી, તેની આસપાસના વિસ્તારો કે જ્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે.